હેલો વિદ્યાર્થી મિત્રો એજ્યુકેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણનાઓ વિષય ઇંગ્લિશની સ્વધન પોથીનો પાઠ ત્રણ મોહન એન્ડ હિઝ વીણા પાઠ ત્રણના સ્વધન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે તેથી વિદ્યાર્થી મિત્રો દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ વિચાર કરીને જવાબ લખવા જરૂરી છે તો ચાલો શીખીએ ધોરણનાવ વિષય ઇંગ્લિશ નિસ્વર્ધન પોથીનો પાઠ ત્રણ મોહન એન્ડ હી ઝીના સૌપ્રથમ સેક્શન એ રીડ ધ એક્સ્ટ્રેક્ટ સ્ટેન્ઝા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો અહીં આપેલો ફકરો વાંચવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે સવાલ નંબર એક ઇન વિચ ફેમિલી વોઝ મોહન બોન જવાબમાં લખીશું મોહન વોઝ બોર્ન ઇન અ ફેમિલી ઓફ મ્યુઝિશિયન સવાલ નંબર બે વોટ ડીડ મોહન લર્ન ઇન હિઝ અર્લી એજ જવાબ લખીશું મોહન લન્ટ વોકલ મ્યુઝિક એન્ડ ધ વાયોલિન ઇન હિઝ અર્લી એજ બીજો ફકરો આપેલો છે તે વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર ત્રણ વોટ ડીડ મોહન ડુ ટુ ગેટ સક્સેસ જવાબ લખીશું મોહન ડબલ્ડ ઇન હિઝ રિયાઝ એન્ડ પ્રેક્ટિસ્ડ ફોર અબાઉટ ટેન અવર્સ ઇન અ ડે ટુ ગેટ સક્સેસ ત્યારબાદ સવાલ નંબર ચાર વોટ ડીડ મોહન ડિસાઇડ ટુ વિથ ધ ગિટાર જવાબ લખીશું મોહન ડિસાઇડેડ ટુ ઇન્કોર્પોરેટ ધ સ્પેશિયાલિટી ટેકનિક એન્ડ સાઉન્ડ ઓફ એવરી ઇન્સ્ટ્રુમેન્ટ ઇન ટુ ધ ગિટાર ત્યારબાદ ત્રીજો ફકરો આપેલો છે તે વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે પાંચ હુ કેમ ટુ સ્ટે વિથ મોહન્સ ફેમિલી જવાબ લખીશું અ જર્મન લેડી કેમ ટુ સ્ટે વિથ મોહન્સ ફેમિલી સવાલ નંબર છ વિથ વિચ ઇન્સ્ટ્રુમેન્ટ ડીડ મોહન બિંગ હિઝ એક્સપિરિમેન્ટ જવાબ લખીશું મોહન બિગન હિઝ એક્સપેરિમેન્ટ વિથ ધ ગિટાર ત્યારબાદ સવાલ નંબર સાત યુઝ ધ સેટ ઓફ વર્ડ ઇન યોર સેન્ટેન્સ મિનિંગફુલી એટલે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે ફોલો અને ડિઝાયર આ બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીશું લેટ હિમ ફોલો હિઝ ડિઝાયર સેડ મોહન્સ મધર આઠ ગેધરિંગ અને ફેમિલી ફ્રેન્ડ્સ તેના આધારે વાક્ય બનાવીશું ધેર વોઝ અ ગેધરિંગ ઓફ ક્લોઝ ફેમિલી ફ્રેન્ડ્સ નવ ફોલો અને હાર્ટ્સ પેશન તેના આધારે વાક્ય બનાવીશું આઈ જસ્ટ ફોલો એડ માય હાર્ટ્સ પેશન સેડ મોહન ત્યારબાદ સેક્શન બી રાઈટ હુ સેડ ટુ હુમ ફોર ધ ફોલોઇંગ સેન્ટેન્સ નીચેના વાક્ય કોણ કોને કહે છે તે લખવાનું છે દસ નો અધર ઇન્સ્ટ્રુમેન્ટ નાવ ઇન માય લાઇફ આપેલું વાક્ય મોહન સેટ ટુ હિમસેલ્ફ અગિયાર આઈ વોન્ટ ટુ પ્લે ધ ગિટાર ઓનલી આપેલું વાક્ય મોહન સેડ ટુ હિમસેલ્ફ બાર લેટ મી ફોલો હિઝ હાર્ટ્સ ડિઝાયર આપેલું વાક્ય મોહન્સ મધર શેડ ટુ મોહન્સ આંટી તેર ધ સાઉન્ડ ઓફ સિતાર લાઈક અ ફોલોઇંગ સ્ટ્રીમ લાઈક અ ફ્લોવિંગ સ્ટ્રીમ સંવન સેડ ટુ મોહન ફોટીન આઈ જસ્ટ ફોલો એડ માય હાર્ટ પેશન એન્ડ હિયર આઈ એમ આન્સર થશે મોહન સૈ ટુ ઓડિયન્સ આ રીતે તમે આપેલા વાક્ય કોણ કોને કહે છે તે લખશો ત્યારબાદ ફિલ ઇન ધ બ્લેન્કસ ચૂઝિંગ ધ કરેક્ટ વર્ડ ગીવ ધ બ્રેકેટ્સ કાઉન્સમાં આપેલા ત્રણ શબ્દોનો ઉપયોગ કરી અને આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે અવર્સ ઇઝ અ ફેમિલી વેર સિટાર વોકલ્સ એન્ડ ક્લાસિકલ વાયોલિન આર પ્રિસાઇડ ધ guitar ડઝ નોટ હેવ ધ ઇફેક્ટ which અવર ઇન્સ્ટ્રુમેન્ટ do moreover it's ઇટ્સ નોટ ફ્રોમ ઇન્ડિયા આ રીતે લખી શકો ત્યારબાદ સવાલ નંબર સોળ ચૂઝ ધ વર્ડ ધ nearest meaning ફ્રોમ ધ given ઓપ્શન એન્ડ યુઝ ઇન યોર સેન્ટેન્સ એટલે કે આપેલા શબ્દનો નજીકનો અર્થવાળો શબ્દ લખવાનો છે અને તેને વાક્યમાં ઉપયોગ કરવાનો છે ઇનકોર્પોરેટ તો ઇન્ક્લુડ મોટુ ઇન્કલુડ વન મોર પિક્ચર ઇન હિઝ આલ્બમ સત્તર ડિપ્રેસ્ડ તો સેડ સીતા ઇઝ વેરી સેડ ટુ ડે અગિયાર એપ્રુવ અર્થ થશે એક્સેપ્ટ અજય વિલ એક્સેપ્ટ માય એપોલોજીઝ ઓગણીસ ઇન્સ્ટ્રુમેન્ટ તો ડિવાઇસ વિજય ચૂઝ હિઝ ડિવાઇસ ટુ પ્લે ધ ગેમ ત્યારબાદ રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં આપેલો ચાર્ટ સમજવાનો છે વાંચવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે અહીંયા છે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ લાઈક બાય સ્ટુડન્ટ વિદ્યાર્થીઓને ગમતું મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ વિશે વિશે પચાસ ટકા વિદ્યાર્થીઓને હાર્મોનિયમ ગમે છે છવ્વીસ ટકાને તબલા ચૌદ ટકાને ફ્લૂટ અને દસ ટકાને ગિટાર ગમે છે હવે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે એક વીચ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ Jawab The harmonium is the most popular musical instrument. Ekvish, which is the least popular musical instrument? Jawab Lakishu. The guitar is the least popular musical instrument. bavis how many of the students like the flute? Jawab Lakishakai fourteen students like the flute. Tevish, what is the difference between popularity of the flute and that of the tablas? જવાબ લખીશું ફોર્ટીન સ્ટુડન્ટ લાઇક ધ ફ્લૂટ એન્ડ ટ્વેન્ટી સિક્સ સ્ટુડન્ટ લાઈક ધ તબલાઝ ચોવીસ વીચ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ લાઈક બાય ધ હાફ ઓફ ધ સ્ટુડન્ટ તો જવાબ લખી શકાય ધ હાર્મોનિયમ ઇઝ લાઈક બાય ધ હાફ ઓફ ધ સ્ટુડન્ટ ત્યારબાદ રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં આપેલો ડેટા વાંચવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે અહીંયા નેમ ઓફ મ્યુઝિશિયન મ્યુઝિશિયન નામ આપેલા છે જાકીર હુસેન રવિશંકર બ્રજભૂષણ અને હરીશપ્રસાદ ચોરસિયા તે શું વગાડે છે તબલા સિતાર ગિટાર અને ફ્લૂટ અને એમને એવોર્ડ મળ્યા છે તેના વિશેની માહિતી છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે એ વોટ ઇઝ ધ ડેટા અબાઉટ જવાબ લખી શકાય ધીસ ડેટા ઇઝ અબાઉટ નેમ ઓફ ધ મ્યુઝિશિયન ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ એવોર્ડ્સ બી ક્વેશ્ચન છે વિચ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ પ્લેડ બાય રવિશંકર જવાબ લખી શકાય સિતાર ઇઝ પ્લેડ બાય પંડિત રવિશંકર સી ક્વેશ્ચન છે હુ ગોટ પદ્મશ્રી એવોર્ડ ઇન નાઇન્ટીન નાઇન્ટી એઈટ જવાબ લખીશું જાકિર હુસેન ગોટ પદ્મશ્રી એવોર્ડ ઇન નાઇન્ટીન નાઇન્ટી એટ ડી ક્વેશ્ચન છે વેન ડીડ હરિપ્રસાદ ચૌરસિયા વિન પદ્મ વિભૂષણ એવોર્ડ જવાબ લખીશું હરિપ્રસાદ ચોરેશિયા વિન પદ્મ વિભૂષણ એવોર્ડ ઇન ટુ થાઉઝન્ડ ત્યાર બાદ ચેન્જ ધ ટેક્સ્ટ એઝ શ્રાઉન બિલો ધેમ છવ્વીસ નંબર અહીંયા આપેલો ફકરો છે તમારે સ્ટુડન્ટની જગ્યાએ ટીચર કરીને લખવાનો છે ધ સ્ટુડન્ટ વેર કોલ્ડ બાય ધ ટીચર ક્રિકેટ વોઝ પ્લેડ બાય ધ સ્ટુડન્ટ્સ ધે વેર સ્કોલ્ડ ધેમ બાય ધ પ્રિન્સિપાલ સત્યાવીસ નંબર છે અવર ઇઝ અ ફેમિલી વેર ગિટાર અહીંયા છે ઇઝ છે તેની જગ્યાએ વોઝ લખેલું છે એટલે વર્તમાન કાળનું ભૂતકાળમાં બનાવી લખવાનું છે અવર્સ વોઝ અ ફેમિલી વેર ગિટાર વોકલ્સ એન્ડ ક્લાસિકલ વાયોલિન્સ વેર પ્રેક્ટિસડ ત્યારબાદ રિવ્યુ ધ પેરેગ્રાફ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ્સ અહીં આપેલો ફકરો તમારે કાઉસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પૂર્ણ કરી ફરીથી લખવાનો છે ઇફ ઇટ વેર ધ સી યુ વુડ હેવ બિન ઇન કોમ્પિટિશન વિથ યોર બ્રધર એન્ડ સિસ્ટર આ રીતે તમે લખશો અને ફકરો ફરીથી લખશો જોઈન ધ ફોલોઇંગ સેન્ટેન્સ વિથ ધ પ્રોપર કન્જક્શન અહીંયા છે કન્જક્શનનો ઉપયોગ કરી આપેલા વાક્યનો જોઈન્ટ કરવાના છે ઓગણત્રીસ મોહન વોઝ ડિપ્રેસ્ટડ અને મોહન ક્રાઇડ એની વચ્ચે તમે એન્ડ મૂકીને લખી શકો મોહન વોઝ ડિપ્રેસડ એન્ડ ક્રાઇડ ત્રીસ નંબર છે રોહન વિલ ડ્રિંક ટી રોહન વિલ ડ્રિંક કોફી અહીંયા તમે લખી શકો રોહન વિલ આઈધર ડ્રિંક ટી ઓર કોફી એકત્રીસ મોહન લાઇકડ ગીટાર અને પછી હી વોઝ ટેન યર્સ ઓલ્ડ અહીંયા લખી શકો મોહન ડ ગિટાર વેન હી વોઝ ટેન યર્સ ઓલ્ડ આ રીતે તમે લખી શકો છો ત્યારબાદ મેચ એ વિથ બી બત્રીસ નંબર થશે ધ સ્ટુડન્ટ ઓલવેઝ રીડ ઇન ધ લાઇબ્રેરી સાયલન્ટલી તેની સામે લખીશું સી ડિસ્ક્રાઇબિંગ ફ્રિકવન્સી ઓફ એન્ડક્શન તેત્રીસ ટિકિટ્સ આર સોલ્ડ હિયર અહીંયા લખીશું બી ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ ત્યારબાદ સવાલ નંબર ચોત્રીસ રાહુલ ડ્રાઇવ્સ ખાલી જગ્યા ફ્રિકવન્સી ઓફ એક્શન કરીને વાક્ય પૂર્ણ કરવાનું છે રાહુલ ડ્રાઈવ્સ કાર કેરફુલી પાંત્રીસ આઈધર માય મધર ખાલીસ ગયા શોવિન અલ્ટરનેટિવ્સ તો જવાબ લખીશું આઈધર માય મધર વિલ પ્રિપેર કોફી ઓર ટી છત્રીસ ગુજરાત ખાલી જ્યા સ્પેસિફાઈંગ ટાઈમ ગુજરાત વિલ કમ હિયર એટ નાઇન પી એમ સાડત્રીસ વુડ યુ પ્લીઝ ખાલી જ્યા મેકિંગ રિક્વેસ્ટ તો વુડ યુ પ્લીઝ ગીવ મી યોર પેન Write ધ પ્રોપર ક્વેશ્ચન ટુ get ધ અંડરલાઇન parts એઝ ઇટ્સ આન્સર અહીંયા છે જે શબ્દની નીચે લીટી કરેલી છે તેના અર્થવાળું વાક્ય છે તેની સામે ખરાની નિશાની કરવાની છે આડત્રીસ ચિલ્ડ્રન વેર વેઇટિંગ એંગરીલી ઓન ધ ટ્રેક સાચો જવાબ થશે સી હાવ વેર ચિલ્ડ્રન વેઇટિંગ ઓન ધ ટ્રેક ઓગણચાલીસ સોનિયા હેડ અ સવ ટુ થેક તેના આધારે પ્રશ્ન બનાવી શકાય વોટ ડીડ સોનિયા હેવ চাল সি বিজিটেড ধ ডোক্টর এট ফিক্সড টাইম প্রশ্ন বানিয়ে শকায় হুম ডিড সি বিজিটেড এট ধ ফিক্সড টাইম একিপের্ড તેતાલીસ કમ્પ્લેટ ડાયલોગ યુઝિંગ ધ એક્સપ્રેશન ગીવન ધ બ્રેકેટ કંસમાં આપેલા એક્સપ્રેશનનો ઉપયોગ કરી આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે ટીચર સેજ વેદાંત વેર યુ પ્રેઝન્ટ યસ્ટરડે વેદાંત સેજ નો સર ટીચર સેટ વાય વેર યુ નોટ પ્રેઝન્ટ વેદાંત સેજ આઈ હેડ અ સીવેર ટુ થેક ટીચર સેટ હાઉ ડૂ યુ ફીલ નાવ આ રીતે તમે ફકરો પૂર્ણ કરશો ત્યારબાદ ડ્રાફ એન્ડ ઇમેલ ટુ યોર ફ્રેન્ડ મયક ઓન મયંક ટ્વેન્ટી ટુ એટ ધ રેટ ફિમેલ ડોટ કોમ અહીંયા તમારે તમારા મિત્રને મયંકને ડાન્સ કોમ્પિટિશન વિશે પત્ર લખવાનો છે તો ટુ એટલે મયંકને લખવાનો છે મયક ડોટ ટ્વેન્ટી ટુ એટ ધ રેટ ફિમેલ ડોટ કોમ હવે અહીંયા ફ્રોમ એ બીસીની જગ્યાએ તમે તમારું નામ લખી શકો છો એટ ધ રેટ ફિમેલ ડોટ કોમ અથવા જીમેલ પણ લખી શકો છો તમે ગમે તે ઇમેલ એડ્રેસ લખી શકો છો સબ્જેક્ટ છે પાર્ટિસિપેન્ટ ઇન ધ ડાન્સ કોમ્પિટિશન લખી શકાય ડિયર મયક આઈ હોપ ધેટ યુ વિલ બી ફાઇન યસ્ટરડે આઈ રિસીવડ યોર મેલ આઈ એમ હેપી વિથ યોર ડાન્સ પરફોર્મન્સ બાય ધ વે આઈ એમ વેઇટિંગ ધીસ મેલ ટુ રજિસ્ટ્રેશન ઇન ડિસ્ટ્રિક લેવલ ડાન્સ કોમ્પિટિશન ધ રજિસ્ટ્રેશન will સ્ટાર્ટ ફ્રોમ નેક્સ્ટ મંડે ઇટ ઇઝ અ ગ્રેટ chance ફોર યુ ટુ ગો ahead in ઇન ડાન્સ Best બેસ્ટ ઓફ for ફોર ધીસ ગ્રેટ ચાન્સ સેન્ડ મી યોર રિપ્લાય Your યોર લવિંગલી ABC ની જગ્યાએ તમારે તમારું નામ લખવાનું છે ત્યારબાદ સવાલ નંબર પિસ્તાલીસ રાઇટ અ પેરેગ્રાફ ઓન માય ફેવરિટ મ્યુઝિશિયન વિથ ધ હેલ્પ ઓફ ધ ગીવન પોઈન્ટ ઓફ ફિફ્ટીન વર્લ્ડ એટલે અહીં આપેલા પોઈન્ટને આધારે તમારે માય ફેવરિટ મ્યુઝિશિયન વિશે લખવાનું છે તેની અંદર નેમ એપિરિયન્સ એજ વર્ક અચીવમેન્ટ એન્ડ એવોર્ડ તેના વિશે માહિતી લખવાની છે તો લખી શકાય માય ફેવરિટ મ્યુઝિશિયન ઇઝ પંડિત વિશ્વમોહન ભટ્ટ હી વોઝ બોર્ન ઇન અ ફેમિલી ઓફ મ્યુઝિશિયન સો મ્યુઝિક વોઝ ઇન હિઝ બ્લડ હી લુક્સ વેરી ગ્રેસફુલ વિથ હિઝ મોહન વિના હી ઇન્વાઇટેડ મોહન વીના ઇન હીઝ અર્લી ચાઇલ્ડહુડ હી સ્ટ્રગલેડ અર્ટ ટુ અચીવ સચ અ ગ્રેટ સક્સેસ હિબોન ગ્રેમી એવોર્ડ સંગીત નાટક એકેડેમી એવોર્ડ પદ્મશ્રી પદ્મભૂષણ એવોર્ડ આઈ લાઈક વિશ્વ મોહન ભટ્ટ વેરી મચ આ રીતે તમે લખી શકો છો ત્યારબાદ છેતાલીસ ડિસ્ક્રાઈબ ધ ફોલોઈંગ પિક્ચર અબાઉટ ટેન સેન્ટેન્સ અહીં આપેલા ચિત્ર વિશે દસ વાક્ય લખવાના છે લાઇબ્રેરીનું ચિત્ર લાગે છે તેના આધારે લખી શકાય ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ લાઇબ્રેરી દેર આર મેની કબોર્ડ્સ ઇન ધ લાઇબ્રેરી દેર આર મેની બુક્સ ઇન ધ કબોર્ડ્સ દેર આર થ્રી બોયઝ ઇન ધ લાઇબ્રેરી દેર આર રીડિંગ બુક્સ દેર આર ટુ ગર્લ્સ ઇન ધ લાઇબ્રેરી અ ગર્લ ઇઝ સ્ટેન્ડિંગ એન્ડ ઇઝ રીડિંગ અ બુક દેર આર ટેબલ્સ એન્ડ ચેર્સ ફોર ધ રીડર્સ ધ લાઇબ્રેરી ઇઝ નીટ એન્ડ ક્લીન ધેર આર also ટુ clocks ઇન પિક્ચર It is અ નાઇસ પિક્ચર ઓફ library. આ રીતે તમે તમને મનગમતા વાક્ય લાઇબ્રેરી વિશે લખી શકો છો અહીં આપણા પાઠ ત્રણના સ્વાધ્યન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે વિદ્યાર્થી મિત્રો ધોરણ નવની ઇંગ્લિશ વિષયની તમામ પાઠના સ્વાધ્યન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે જે તમે ધોરણ નવના ઇંગ્લિશના પ્લે લિસ્ટમાંથી મેળવી શકો છો પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે થેન્ક યુ દોસ્તો એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો